એ તયા હતલાત માલે તો મોટું પતલું દાતું લેલું.
એ આયા નાખ, એ આ નાખી પડી. એટલે આજે આમ થાય તમે નહીં લીધો ને તો હવે તમે જાણો, મારી માતા જાણે.
ના
જો હાવ હાવે હાવ આવું
આટું હાવ આવું
એ પોદો આવું છું તલો.
ખબર પડે ને. હવે ભોગવજો ભોગવજો, લંગડા લુલા ના કરે ને ત્યાં સુધી પગ ના મેલું તમારી ભૂમિ પગ. આ તો સારું મારો બેટો અત્યારે વરસાદ રહી ગયો ને કે એની મને વરસાદ ના રહ્યો તો આ તો સારું કે અત્યારે તડકો કાઢ્યો, હાડું કરી આપણને ટેમ મળ્યો. નકે એની મને હાડું સાનો માનો તણી ગયો તો મને ખબર ના પડત ને એક બીજા તણી ગયો તો. અને એક તો એની મને ફોન ફોનમાં આવા દવા કઈ આવે નહીં, એની મને ટાવર બાવર હમા ઉભા ના રહે, ચાર્જિંગ એક તો પંદર દાડે ચાર્જિંગ મેચો હોય મેં તો ફોન હાડું કરી આવે છે. હાડું ક્યાંય પટલોક નહીં રહેતા ને રેટા રેટા મને ફોન તો થતા નહીં અમે અત્યારે. હાથો હાથો ઝાપો હાડું એક એક શું ભૂલવા એટલે અરે આ તો બેરિંગ વાળા છે મારો બેટો. આ ડોશી ઉપર લોન નહીં કરી પડી, મારા હાળી ઉપર મારા બેટા લોન નહીં કરી ને મને. આયા તાર તો કટલા ના ઠકાણા નતા નતારીને મને લોઢાના ઝાપા કઈ ગયા છે ભાળો. અને એમાં ધાભલા નાભલા ઉભા કર્યા પડે છે, કલર બલર કર્યો પડે છે, ઝાપા તો મજબૂત કર્યા એની મને ખર્ચો ભારી કહેવાય છે. બાજુ ટ્રેક્ટર છે ને લાગે હાડું નાકણા પડ્યું એની મને હાડું નહીં હોય ને. ટ્રેક્ટરે મારે બેટા હેઠું લાવ્યું છે ભાળો, નવું ટ્રેક્ટર લાવે છે. મારું વાળું નક્કી ડોશી વેચી પડી છે. મારું હાળી એક ઓછી છે, મને એમ લાગે હાળી જીએ એની મને હાટું કોણ દાવા જાય શીખે શું કર્યું એની મને હાળી વેચી નહીં પડી ને.
આટું લ્યા
ઓવે કેમ ફોટો એકલા એકલા પીવો છો?
આવરા મોર પાંચસો પરા પાંચસો.
ભાજ્યા પરા લાગે. શાંતિ રામ રામ.
બેહો બેહો.
હા બેહો, તમે તો નીકો બેહો. હાટું
હા ઢોવાયા બે દડાનો ખાટલો ના મોર પાજા પરા.
ચા પીતા રાખશું
ઓય તમાર હાળી પાછા સા મેલી સાર લેવા જો.
મારે હાળી. હે એટલે ફોટું મેં તેમ કે ફોટું વેચી પડી
ઓય ના ના લા વેસે ચા પરી. હા લ્યો સા પીરો ઠરી.
તો ફોટું આ બાપાન બાપાન ટ્રેક્ટર ને બેક્ટર ગાડીઓ ને એવું લાવ્યું, મને એમ કે ફોટું હાળી વેચી લાવ્યું લાગે. હાટું એક તો છે પાછો ફરક થયો ને.
ઈ બધી સા પીને બસ બધી સા ઠરી જાય પછી બેઠા છે પછી કોઈને મેળી આલે.
સામી જો ના ના મેલો
આમ કાલે પાંકો છે ના સાલ. એટલે
તમે તો ફોટું ઘર નાખીને ઓછી કે બેહો છો ને પણ બસ બસ એ બસ.
એટલે
એટલે મને થા નોક ડોક્ટર ના પાડે કે ઓછો પીવો એમ બને એમ.
એવું એમ.
હું પણ આ ચોથી રકે બી છે
ઓહો અને તોય વળી કે ઓછો લ્યો.
મરી ના લાગે હે.
ઓવે હમણાં લાયો પાપર બાજુ જોતો ને લાયો.
હા એવું છે થઈ ગયો ફોડું હાવે હાવ.
હાલો વધારે
ના વધારે મને ડોક્ટર ના પાડી મોડું કહું છું મારું વારું. હવે શું કહો બાકી શાંતિ એમ
બસ શાંતિ છે. વરસાદ મારો બેટો હમણાં પાંચ દાડા ભન નતો રહેતો ને આજ તો વળી પુરઠું કાઢ્યું બાકી.
ઓછી ગયા તારો કીધું તમે એ અલા વાગે પણ ના ના હવે સાલ છે લ્યો.
એટલે બે ખૂડું લ્યો ગોદડું નાખું મેં એમ. એટલે લ્યો લ્યો બીજું છે બે બે રાખ.
હે બે રાખો છો એટલે ફોડું મારે શું હરિયો શું છે ને એટલે ફોડું દુખાય છે, બીજું કાંઈ નહીં.
ઓય
હા કન
ના ના વાત સાચી. ઘણા દાડી પણ ફૂલા પડ્યા.
એટલે પણ મારો વરસાદ રહેતો નતો પંદર દાડાથી એની મને હરખો વરસાદ રહેતો નતો ને પાછું મારે એક તો ફોનમાં ઓલું નતું આવતું, ચાર્જિંગ નતું થતું, પિન નવી નખાઈ અને સૂર્ય પ્લેટ ઉપર ચાર્જિંગ ફોન મેચ્યો.
હોવે હા બરોબર એવું એમ.
પાછું ફોટું કીધું ફોન તો તમારે લાગ્યો નહીં, તમારે ધાંભલા હળગલ બતાવતા હતા અંદર.
હોવે લ્યા, આ થાંભલા હમણાં વરહાળા પડી ગયા હતા ને લાઈટ બાઈટ નથી.
અમારે ફોન એવું હતું, કીધું હવે તો રૂબરૂ રૂબરૂ આઢા રૂબરૂ આઢું કરીને કીધું રાત હું તારે હવે.
શું તમે શું કહેતા હતા સાધન? ના ના સારું આયા સારું આયા.
હા
શું સાધન નું શું કહેતા હતા?
આ કીધું સાધનો બાધનો ઠઠારો બઠારો બાપાનો બાપાનો કેવી રીતે કર્યો? કીધું હાળી તો છે તો
એટલે આ તો બધું પારકું છે.
પારખું એટલે.
હા આપો તો હમણાં અમદાવાદ આયા હતા, બે હજાર માગવા આયા હતા, હમણાં નથી.
હા તાપો હપ્તે લાયો ડોશી ઉપર લોન ના કરી પડે ને ફોડું.
હોવે તાર તાર શું કરે? ના ના ડોસી ઉપર ચાલ લોન કરે.
હે આ બાજુ સારી લઈને ખબર પડે, પૂછવું પડશે તમારો.
હોવે હોવે અને આ ટ્રેક્ટર તો ઓલે રહ્યા ને પાડોશી એનું છે.
હા
અમારે ચા થોડું જમીન ઘણી પણ સાધન નથી મુવા.
મારે તમારે મારા ઘડી ઉપાધિ એકલી છે ને તારે
હોવે અને આ ગાડી તો હમણાં છોકરે થાઈલેન્ડ થી મેલાય છે.
એમ
અમારો છોકરો થાઈલેન્ડ નહીં તાર ડોહા નાખવા
ડોહા નાખવા છોકરો ફોડું ભારે શોખીન તો કે.
થાઈલેન્ડ ભણાયો.
હા
અમારે ત્રણે ભાઈઓ છે એક છે તર.
મસોર ઉડે મસોર એટલે મસોર ઉડે પોડા.
આઢું તમે તો હમણાં માર છોકરા
હે તયા તલ આ તો પંદર તેલ આઈ આઈ તે ને એમાંય મિતલ આરા તીતલ તાપીને રાતા લે તું તલવાનું ભયા તું આંતલી લાય તો આંતલી. હે ભયા
આમ કરી નાખો નાખો નાખો, એ આ નાખી લે,
એ તયા હાથ લાત માલે તો મોટું પતલું જાતું લેલું.
એ આયા નાખો, એ આ નાખી પડી. આ કેમ આમ થાય?
એ ભયા તેલા તોલા, એ ભયા તેલા તોલા, એ ભયા તેલા તોલા, એ ભયા તેલા તોલા, એ ભયા
આ કેમ આમ થાય લા તું? પણ આ શેડા તો ગાઢ ને આમ ગાઢ ને લે હતા.
ભયા ઉભો તા તા
એટલે હવે તો ઘરે શેડા ને બેડા નાખી દીધું, બધું તોડી નાખ્યું.
ભયા ઈ દાંત આવે હો.
હે હાથ તો આવે જ.
ભયા તું પોંદા મન ગતું રાખે એમ નથી.
હા
થેલા થોલાવાનું કહું તું શું થોલાવતો? ધોકા થોલતો તો
પણ પણ તને એ શેડા પકડવાનું કોણે કીધું તું?
હું તો તું લાખેલો, હું બોલ માં લાખું પણ બોલ માં ભૂલી ગયો, મારા હાથમાં લઈ લ્યો.
તું ભૂડા આવો ને આવો ગાંડેલો નાનપણમાં.
બસ ભયા હવે મગજ થોડુંક ન ઓછું કામ તલે છે તું તલું હેડ હવે ડાય ગલી ગલી
એક એમાં તું એમાં તું તોતડું બોલે મને કઈ ખબર જ પડતી નહીં.
ગલી દા થા થઈ ગયો છે થા.
એટલે જ ખા પીછે ખરીદીને હારો
હે તે તે હા તે ને મારું મોટું પતલું લેન છે પેલું
સારું.
ટીટી ટીટી ભયા ધતો માન્ય ધતો માન્ય પોદા
એટલે આ પણ હવે પણ તોતા તું હવે નાનો નહીં, પણ
પોદા ધતો માન શું આમ તલે મન મજા આપે બગલ લાગી. હે હતા હવે મોટું પતલું રાતું રહેતે
તું તોતા નાનો નહીં. આ તો આપણે બે ફેન પૈણા એના ને બે બે છોકરાના બાપ હો.
માલ તો તાલ હોત તાલ હવે તાલ હોત.
ચાલો એટલે.
આટું આ છે ઉપર તડકો આવે ને સાઈડમાં ખાટલો કરી નાખો.
હું આડો ઓલું કર લઈએ.
તમારા જમી ઘણી છે ને અમે
હોવે
હેડો લ્યો મારો હવે હેડવામાં તકલીફ પડે તારે એની તો હે પકડો ને ડાયરેક્ટ ફોડું. એટલે આવો મહેમાનને તમે દશા લાવજો બાહે હારા ગોદડા ઈ બાજુ છે
આયા છો આમ કાઢો.
હમણાં એટલે ગાટું પેલા હાટું લાગે હદતા નહીં લાગતા.
હોવે બે આય તે
ફાળિયા ને બાળિયા હાટો ફેદાયા પર લગભગ મી ફોરાનો હટ ઘરે જાતું રહેવું પડશે ને મને સાઈ ઢાટો ઢાટો પાયો છે ક્યાં હાટો એમ
આમ કા આમ કા તેમાં ફેંદું કરું.
એટલે પણ પણ તમે આપતા નહીં એટલે ફેદાઈ નાખો આ બધું. હવે પહેરવા જો મને એક તો પાછો
વરહાળા હાટું ના પાથરવાનો હોય બાહે.
એમ ઉભા રહો, ફેરવા જો ફોડું આવ્યું ફાળ્યું તો આટું હવે હુઈ ન પડે, કારણ કે શું આડી પાછી ઘડીક કરવા પડ્યા સાચા વિચા આયા છે એક
હું બેહો.
હેન થયા હેન થયા મોટું થતું થાય.
તો.
ઓહો આઢું
ઓહો રામ રામ.
તારે ચા હાટું થાય? મારે હાટું છે.
વજ્યા ભાઈ ભાઈ વજ્યા કરા ગરમ કોલા
તે મન છે ના તે મન છે
એ કેમ છે?
ખલાયા મેં તો એની મને. ઓહો હો
તે મન છે
મહેમાન હારો હારો શાંતિ છે,
રામ રામ. શાંતિ ને તકલીફ નથી પડી ને આવતા કઈ?
તે મન છે.
કાંઈ તકલીફ પડી નહીં.
તમે તો કઈ કોઈ એમ નથી અમને કે કઈ તકલીફ નથી પડી, અમારે કેવું પડે ને થોડું.
દયા આપણે માર તો મોટું પતલું મોલું થાય છે.
આયો તર ના ના આયો તર. અને ઓલી છેડા નાશાક ને
એટલે તેરા તો લાગ્યા અને મને તલા તલાયો.
એટલે કરંટ લાય ખબર નહીં પડતી. હમણાં મરી જતો તો મારો તોતો
પણ એ છેડા પકડીને ઘોડે અને મારે મગજ છે કે નહીં?
વજ્યા
તો પડતા તારા છેડા પકડી ના ઉભું રહેવાય ને.
પણ દયા મન તો ખબર નથી, મુટકું બોલમાં થેલા છે પણ આ તો ગુણ હતા.
બોલ મત
હા ખા હા ખા દઈને વધો તો મને મોખવા જો અહીં.
કેમ આટું આમ કરો છો?
શું કહો?
હારું જો તમે મોટું પતલું લઈ આવો તો અમે આટલું બે જા.
તોતરું પતરું જોઈ આવો
મારા તો વિક્રમ ઠાકોર નું પિક્ચર તો ઓલું બેફા તો પરદેશી,
ના આમ તા આમ તા તોરો આય હું મોટું પતરું જોઈ તો
હું બેફા તો પરદેશી જોઈ.
આ તો મારી વરસાદ આયેલો છે.
ના હું મોટું પતરું જોઈ
હા તું તું કેમ તું નાનો
અલા તમે ઈ જોઈ જો ને ભાઈ જો.
નીચે આપણે
હે વરસાદ આયેલો માજો હવે
હા આજ તો તાર પાંચ દાડા મારો લોહી પીવે છે
એની ઉપાધિ નહીં કરતો, એકાએક ધોતી એ પહેરીને આવતી રહ્યો હોય ભોંડું.
તાર.
હે પલળશે કરે છે ઉપાધિ નહીં કરે.
બસ મારો પડ્યું લઈ જાતો ને
તમારે ભોંડું પેલું ઓલું ફાટેલું રહ્યું, એક દાડો પહેરાયું હતું ને આખા ગામમાં થાવો કર્યો તો ભોંડું પહેરાયું.
આયરું તાર ના આવે તો આવે તો વળી એમ પૂજા લપા થાને વગર
સારું મને આડી બાકી કરવા દે ઘડીક
એકમાં એટલા દળની હાટું મોકલી ના લાગે. નતા મોંઘો મળી છું ન અમારે હાળી મોંઘવા દેતા છું કાં તો.
ગયું બોળી.
એ દયા એ દયા દયા એ દયા એ દયા દયા ઉલો મને મોટું પતલું નથી દીધું, હાલ તો મોટું પતલું ભયો
હાટું પણ શું છે યો પણ તમે તો તમારે પૂરું જોવાનું હોય ને, અમારે ખોટી હોંક બગાડી.
આટું ફોડું આટું ફોડું થયું છે મોક બગાડો ખૂટી ગયો નહીં હદતા શું શીખે?
આધુ તે
ના ના લ્યા.
આધુ એ આધુ તમાર દલામ તે નથી તાજી પડી નહીં ગઈ ભયા તેન તો નહીં
જા તું નથી એમાં ધ્યાન ક્યાં દે આટું મોકમાં ઘાટને લીધી ને
હા ના ના હાટું
હે
તેને થાજી ને તાલા થોડા લથણ હાલા નથી મને ખબર છે. દૂધ તો દૂધ દો
આ જ નથી એ
હા છે તેન
જોવો તો જોવો તો
હે હાટું હા એ તો ને હવે ધોતી આમ
ઈ જમને પડી
વેવાઈ ના ધોતી દોય સાધુ ના.
ભાઈ હવે
અલા ફોન છે, ફોન ખીચામાં તો ફોન
આમાં ચેન્જ તો નથી
ક્યાં હતી?
છે.
હા હતી.
ફોડું નવી નથી કરાઈ હમણાં સાડત્રીસ લાખની.
હવે
હમ
આ તો હું ભાલી દો ને ખબરથી પત્ની પલો.
બેહો બેહો, હાથો જણા.
બે હે ચા ફોડું હવે તો
બે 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 દાદા પલો, દાદા પલો ફોન બંધો
ના ના, તો બેહો ખરી કરે. કોણે લોટો? હા, લોટો બધા. હે હાટું ચેલાની કરી?
ફોડું હમણાં લાવી હતી ને લાવી નથી ફોડા ખેતર વેચી નાખી ચેન લાવી.
મારું હારું શું કરશે હવે? હું નાટું તો મોજા તા હાટું ગળા મીચ્યો છે ને ઘાટી ગયો છે. ઓ હાટું તો આ બધું મારા ઉપર નાખવાના છે. નો તો નથી અમારા હારા. હવે શું કરશો?
ફોડું પણ હાથું આપણે બે ટાળું કોઈ હતું કોણ આવી
એટલે પણ હાટું પણ હવે આપણે બે તો મજા તા હાટું ઉભા રહો.
ફોડું પણ હું તો હોઈ જતો.
હું ઉલે મણા ને મોટા ને બોલો. એ બટી તું તા ને ઉલો આમ આવતો બીજું બે.
મને ફોટું તમારા ઉપર ડાઉટ લાગે છે.
એટલે પણ હાટું પણ ગયો.
જો તે ભાઈ દાદા પલો, દાદા પલો.
બેસી લે, બેસી અમાય લે બેસ.
શું તાતા તમે સારું છે
મારો પણ થોડો ભયા.
ઓલો છોકરો હતો તો આપણો, હે આપણો હાથ તો હતો તો
છોકરો છોકરો તો ચમકા દો.
તીતલ.
તમે ચેન લીધી હતી મારા હાટું ગળામાંથી?
અલ્યા હું તો ભયા વિક્રમ ઠાકોર નો પિક્ચર તો અહીંયા ક્યાં ક્યાં
હે ભયા અમે બે હતા તા, અમે અમે બે એકબીજા હતા તા.
હે
અમે તીતલ આ મન મોટો તતલો નતો, હતા નતા જતા તા.
ચા એકબીજા હગતા હતા હગતા હતા એમ.
શું કહો શીખે શું મજાક કરો ફોડું આવા ટાણે
હાટું મજાક નહીં કરતા.
મને તમારા ઉપર એમ લાગે એકદમ ખા ધોતી ઓલું કરો તો
લ્યો હાટું પછી એમ કઈ
રોતી
અત્યારે તો
ધોત્યું આબરૂ છે ગામમાં.
આમલું જ ના ભાલવાની હોય અમારી.
ફોડું આબરૂ ની નથી આણ તો ફોડું એમ તો મોય વટવાળો માણસ ખેતર વેચીને ચેન કરાઈ હતી.
પણ હાટું હાટું
હ
એટલે ક્ષેત્ર કેમ કરાય હતી એટલે તો હતવાળા તો.
એ બે હવે આપણે બેહો. હવે આટું જોવું આઢું સાપ આવો તમને
પકાવો ને હવે તો ફોડું છા શું હવે તમારા ઘરનું કોઈ પાણી ના પીવું.
પાથરો લોટો ફરીને તારી ગયા છો.
હે તાલ તમે અમારા તલનો બતુયો લ્યો છો?
હા હા તમારા ઘરનો અપયો ચેન ના ચડે ત્યાં સુધી તમારા ઘરે ના પગ મેલું ફોડું.
ના ના તમે
ના ના હવે એવું ના હોય ફૂડું, તમે તો
ના ના એવું તાર અરે ભૈયા
ફોડું વેવાઈ પણ
સમજદાર માણસ.
તાલ તા તાલે તો તા
તમે રાસુ નહીં નતા હવે
આમ ખા લેતા હો ઘડીક બેસું.
તા લેવા જાય છે લો.
એટલે આઢું પણ એ ગોતશે તો જડશે ને. તમે આમ ના કરો રે, હમણાં ના કરો.
ચીકણા ના તલો, ચીકણા ના તલો તમે.
તું પણ મત
ઈ તલાની લવ ના થાશો તમે હવે ગોતશો નહીં. તમે મને ખબર છે તમે ઘરે ગરમ હતાડ્યો છે
ના ના અમે તલો તલમ નથી થતા લ્યો.
આઢું પણ અમે નથી હતાડે ને આપણે ગોતા બધા.
તમે નહીં લીધો ને
ના
ના
તો હવે તમે જાણો મારી માતા જાણે જો.
આઢું હાવ આવું
હાવ હાવે હાવ આવું ખબર પડે ને હવે ભોગવજો ભોગવજો લંગડા લુલા ના કરે ને ત્યાં સુધી પગ ના મેલું તમારી ભૂમિ પગ.
એ બધું આવું છું તલો. એ બધું
હા આ તું બોલવાનું છે ને હાવ ધીબધાતી રહેશે ધીબધા આવે હાવે હાવ.
પણ બધું એવું શું બોલો, હું તો તોતલો છું. ત્યાં થયા ઓલે માતા ઢલાઈને જાતો ને માતા ઢલાઈને ત્યાં આલ્યું લીધો હોય તો આલ્યો.
શું માતા ભલાઈ તોતળા તોતળા. હવે તો આબરૂ ઘટાઈ છે તો મારી.
અલ્યા મોટો થઈ નાના મારે તો તારા લક્ષણ નહીં હારો.
તો આવું શું તલાય
તારા વળી ક્યાં હારા હતા તારા?
અલ્યા મારો હારો મારે
હોવે શું તું ક્યાં હતો?
થઈ જાય તમે નહીં
એ તો હું ખબર છે. સંપલ કોરાના તો હાલમાં પડે તો દસ જોડી હોનાના અને આ તો ચેન છે હોનાની.
હોય
દસ હાલ છે ખેતર વીસ છે ને તોય પૂરું ના પડે. અને પાછું અહીં તું તું તો આ બોલી છે જ ને મારા હામો.
ચોત્રીસ લાખ ની પાછી
હવે ચેન ગોતવાનું કરો, નહીં કે પછી ખબર છે ને સંપલ વાળું થશે, એવું નહીં કરવાનું.
હે તો ચિયાક ને દોતો
ઘર વેચે ને ઘર સારો છે, પૂરું ન પડે. અને પાછા ખબર છે એમ રડો હવે.
આપણે ઓલું છોકરો કમાય છે ને ઈ લાવ છે.
હું છોકરો કમાય છે, હું છોકરો કમાય.
有人。